નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. 3 પોઈન્ટ ત્યારે મિત્રો 7.3ની તીવ્રતાનો ભયાનક ભૂકંપ આવ્યો. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો અમેરિકામાં ત્યારે અલાસ્કાના ત્યારે સેન્ડ પોઈન્ટ નજીક 7.3ની તીવ્રતાનો જોરદાર ભૂકંપ આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે બુધવારે 16મી જુલાઈ અલાસ્કાના ત્યારે સેન્ડ પોઈન્ટ નજીક 7.3ની તીવ્રતાનો જોરદાર ભૂકંપ આવ્યો હતો અને જેના કારણે રાષ્ટ્રીય હવામાન વિભાગ દ્વારા સુનામીની ચેતવણી જારી કરી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો સેન્ડ પોઈન્ટ ત્યારે અલાસ્કાના ત્યારે ટાપુ ઉત્તર પશ્ચિમ પોપોપ ત્યારે ટાપુ સ્થિત છે. તે અલકાના ત્યારે એનોકથી લગભગ 600 માઇલ ત્યારે મિત્રો દક્ષિણ પશ્ચિમમાં આવેલું છે. જી આ મિત્રો, અત્યારે હાલ આ સૌથી મોટા ભૂકંપને લઈને સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.